નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના વાહનીને પણ ચોખાની હરાજી લઈને. તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. બજાર આજે ઢીલા હોય એવું લાગે છે. રોજની જેમ ઊંચામાં પિસ્તાલીસો ને સિત્તેર રૂપિયાનું નામ પડ્યું છે, એથી ઊંચામાં નામ પડ્યું નથી. સુપર માલ હોય તો છેતાલીસો પૂરા થાય ખરી. તો ચાલો જીરાના ચોખાની હરાજી જોઈ લઈએ. ઊંચામાં હું ચોકડો
ગાડી ચારસો ભાઈ, ચારસો રૂપિયા, ચારસો રૂપિયા, ચારસો કમા ચારસો ભાઈ, ચારસો રૂપિયા, ચારસો રૂપિયા, ચારસો ગાડી ના કરો.
એમના લગ્નમાં જવાનું. આમાં સાદુલભાઈ રતનપર.
ચુમ્માલીસો પૂરા,
આમાં દસ
ભાઈ ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા, ત્રણસો ભાઈ, ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા, પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચારસો ભાઈ, ચારસો રૂપિયા પાંચ ભાઈ, ચારસો પાંચ રૂપિયા, પાંચ રૂપિયા બરાબર.
ચુમ્માલીસો ને પાંચ,
હા,
જોજો ખાલી.
ગાડી નહીં આવી.
પાવડર લગાડો મામા, એમના ધોળા થઈ.
ભાઈ બસો રૂપિયા, બસો રૂપિયા, બસો કમા મોન્ટુ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બે ત્રણસો પચાસ રૂપિયા વાયડીના
તેતાલીસ પચાસ. પાવડર વાળું, પાવડર વાળું.
હાલે મોન્ટુ આવી ગયો.
તેતાલીસ પચાસ લઈ.
ભાઈ ચારસો ભાઈ, ચારસો રૂપિયા, ચારસો રૂપિયા, ચારસો ભાઈ, ચારસો રૂપિયા, ચારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી બે ચારસો પંચ્યાસી રૂપિયા કમાલ.
તારે ભૂલ.
ચુમ્માલીસ પંચ્યાસી, ચુમ્માલીસ પંચ્યાસી,
પાંચ ભાઈ, પાંચસો ને પાંચ રૂપિયા, પાંચ રૂપિયા, પાંચ છ
પિસ્તાલીસો ને દસ મોન્ટુભાઈ.
હમ.
એ બધા હશે.
હાલો ભાઈ, લેવું હોય બોલવા તો ભાઈ.
ગાડી ત્રણસો પચાસ બે ત્રણસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ કમાલ ત્રણસો
આ રસ્તામાં ઢગલા કરવાનો.
ત્રણસો પચાસ
તમારી તરી લખો ભાઈ અનિલ.
ચુમ્માલીસ તરી કહી દેજો જાડિયા.
ભાઈ, પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા, પાંચસો
હા ભગુભાઈ,
હાલે ભાઈ, આઈડી દાણો ગમે એવો.
ભાઈ પાંચસો પચાસ રૂપિયા,
કેટલા થયા આના? ચુમ્માલીસો ને પચાસ,
ત્રણસો રૂપિયા, ત્રણસો
બની નહીં, પિસ્તાળીસ પચાસ હે.
પિસ્તાલીસ પચાસ. ઓહો મોન્ટુભાઈ, હાલો.
રૂપિયા વાળી કમા મોન્ટો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું મોન્ટો ત્રણસો નેવું.
હવે ભરી જો હારું. મોટી કુંડળ છે તમ તારે.
પંચાણું પંચાણું ચારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન ભાઈ ચારસો પંચાવન રૂપિયા પંચાવન
હા મોટું ભાઈ.
ચુમ્માલીસ પંચાવન અભય.
આવવાનું હાલો તો પણ અભય ચુમ્માલી પંચાવન
હાલ્યો મોટું.
અભય
ક્યાં ગયો ભાઈ?
કોને ધ્યાન રાખજો ભાવમાં.
હશે બાપા,
હજાર ત્રીસ ભાઈ ત્રીસ રૂપિયા ત્રીસ ભારત ત્રીસ
નાની મોટી ભૂલો હાલે.
ભાઈ ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા વાળી ચારસો.
કેટલા અંદર છે? હાલે કેટલા બાચકા હે? કાકા બોલે. પૂછો સાહેબ, આપણે ચાલે.
હા, હાલો ત્રણસો ભાઈ ત્રણસો રૂપિયા ત્રણસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ પચાસ મોટું ત્રણસો ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાવન નેવું મોટું
એવું ખરા.
પંચાવન ચારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ ભાઈ પંચાવન રૂપિયા પંચાવન પંચાવન.
ચુમ્માલીસ પંચાવન અભય.
ચુમ્માલી પંચાવન અભય.